પાલિકાની મળેલી સામાન્ય સભામાં કાઉન્સિલર કલ્પેશ પટેલે પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી સામે આક્ષેપો કર્યા બાદ ચિરાગ ઝવેરીએ આક્ષેપો નકારી પ્રતિક્રિયા આપી હતી. પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર અઢારના કાઉન્સિલર કલ્પેશ પટેલે આકાશ સાથે રજૂઆત કરી હતી કે મોડી સાંજે સાડા છ બાદ બખડ જતર કરનારા પાલિકામાં આવે છે. તેઓએ કહ્યું કે ચિરાગ ઝવેરી ભૂતકાળમાં સભાસદ હતા, તેઓ પણ મોડી સાંજે ઓફિસમાં આવી બેસે છે. આ ઉપરાંત ઘણા કોર્પોરેશનને હાનિ પહોંચાડનારા પણ ભેગા થાય છે, જેથી સેક્રેટરીની ઓફિસમાં અને પેસેજમાં રેકોર્ડર કેમેરા મૂકવામાં આવે, જેથી મોડી સાંજ પછી કોણ આવે છે અને શું ચર્ચા થાય છે તે જાણી શકાય. હવે આ મામલે પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરીએ પ્રતિક્રિયા આપી તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા હતા. સાથે જ કલ્પેશ પટેલે માનસિક સંતુલન ગુમાવી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે જ આર્થિક અને શારીરિક રીતે તેમની પરિસ્થિતિ ખરાબ હોવાનું જણાવ્યું હતું. તેમના પૈસાની લેવડ દેવડના પ્રકરણ મામલે પણ જણાવ્યું હતું. તેમના દ્વારા કરાયેલ ફાયરિંગ અધિકારીઓને ધમકી આપતા હોવા સંદર્ભે જણાવ્યું હતું. ચિરાગ ઝવેરીએ વધુમાં જણાવ્યું હતું કે પાલિકામાં અગાઉ પૂર્વ હોદ્દેદારોની ઓફિસ બનાવવામાં આવી હતી. આ મામલે વધુ કેટલાય ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે તમારો ઇતિહાસ કાળો છે, અમારો ઇતિહાસ ભવ્ય છે અને ભવ્ય રહેશે. લોકોની સેવા કરતો આવ્યો છું અને કરતો રહીશ.
તમામ આક્ષેપો પાયા વિહોણા છે. VADODARA શહેરના તમામ નગરજનો અને મારા વિસ્તારના નાગરિકો જાણે છે કે કલ્પેશભાઈ જે ઓળખાય છે જય રણછોડથી, એમને એમનું માનસિક અસંતુલનતા ગુમાવી દીધેલી છે. વારંવાર સમગ્ર સભામાં પણ આવા બનાવો બન્યા છે. એટલે અત્યારે પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે, ખાલી માનસિક રીતે નહીં, આર્થિક રીતે અને શારીરિક રીતે તમામ પાસાઓ જે જીવનના હોય છે એમાં એમની પરિસ્થિતિ ખરાબ છે. સૌ કોઈ જાણે છે કે એમની અંદર પૈસાની લેવડ દેવડના એમના પર બે કેસ થયા છે. એક કેસની અંદર એમને એક વર્ષની સજા થઈ છે, એક કેસમાં બે વર્ષની સજા થઈ છે, એ હાઈકોર્ટમાં ચાલે છે. ભવિષ્યની અંદર પણ બાવીસ કરોડ રૂપિયાનો માનહાનિ અને ચેક રિટર્નનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, એનો પણ ચુકાદો આવવાનો છે. ભૂતકાળની અંદર નવા યાર્ડમાં ફાયરિંગ કર્યું, માંજલપુરમાં ફાયરિંગ કર્યું, વોર્ડ ઓફિસમાં લેંઘો કાઢી નાખ્યો, અધિકારીઓને ધમકી આપી કે ગોળી મારી દઈશ કામ નહીં કરો તો. એટલે કે અને બીજો એક ફોર્સ અમારા પર વાયા વાયા કરાવે કે કોર્પોરેશનમાં આટલા બધા ઝઘડા ચાલે છે, મેયર, ચેરમેન, ડેપ્યુટી મેયર, નેતાના અને સંગઠન વચ્ચે મતભેદો છે, તો એના બાબતે તમે બોલો, તમે કેમ બોલતા નથી? આવું વારંવાર બહારથી પ્રેશર કરાવવાના પ્રયત્નો કરે. અમે આ બાબતમાં પડતા નથી. અમારી પાંત્રીસ વર્ષની કારકિર્દી છે અને કોર્પોરેશનમાં સાંજે બેસો છો કેમ એમને ખબર નથી, અજ્ઞાન છે. મેં કીધું એવું કે કોર્પોરેશનમાં તો અત્યાર લગી પૂર્વ હોદ્દેદારોની ઓફિસ બનાવવામાં આવતી હતી. હું ડેપ્યુટી મેયરની પોસ્ટ રહી ચૂક્યો છું, હું બે વખત વિરોધ પક્ષનો નેતા રહી ચૂક્યો છું અને પાંત્રીસ વર્ષ હું કોર્પોરેટર રહ્યો છું. અને મારી જોડે નીચે તમામ મીડિયાના રિપોર્ટરો બેસે છે, તમામ વકીલો બેસે છે, તમામ લોકો સાંજે એમના મેયર હોય, એમના ચેરમેન હોય, એમના ડેપ્યુટી મેયર હોય, એ પણ અમારી જોડે, એમના ધારાસભ્યો હોય, એ બાળુભાઈ હોય કે કોઈ બી હોય, અમારી જોડે આવીને બેસે છે. ત્યારે આ ભાઈને દુખે છે પેટને કૂટે છે માથું, કંઈ પણ રીતે વિસ્તારમાં નિષ્ક્રિય થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પોસ્ટ આપી નથી અને આર્થિક રીતે, માનસિક રીતે અને સામાજિક રીતે બહુ નજીકમાં એમની દીકરીના લગ્ન હતા, એમાં પણ કંઈ ગડબડ થઈ છે એવી વાત આવે છે. એટલે કે જે એમનું પિક્ચર છે સમાજની અંદર અને ભૂતકાળની અંદર તમને સૌને ખબર છે કે લોકો જાણે છે કે એમના માતૃશ્રી પર પણ હાથ ઉપાડતા હતા, એમના પિતાશ્રીને ગાળો દેતા હતા, એટલે માનસિક અસંતુલા આવી ગઈ છે. ત્યારે હું એમના પર દયા ખાઉં છું અને સલાહ આપું છું કે પોતે એક આંગળી કોઈની તરફ કરે ને તો ચાર આંગળી પોતા તરફ થાય છે. તમારો ઇતિહાસ કાળો છે, અમારો ઇતિહાસ ભવ્ય છે અને અમારો ઇતિહાસ ભવ્ય જ રહેશે. અને હું મારા વિસ્તારના નાગરિકોને અને VADODARA શહેરના નાગરિકોને ખાતરી આપું છું, અવિરત સેવા કરતો આવ્યો છું, કરતો રહીશ અને તમારી સાથે જ રહીશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.